હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો એક મસ્ત વિડીયો બનાવવો છે અને તમે જો શેરબજારમાં રસ ધરાવતા હો તો શેરબજારના કોઈ પણ ન્યૂઝ હોય તેમાં તમારે રસ લઈ અને ન્યૂઝ સાંભળવા પડે. મિત્રો, આપણા રાજ્યસભા અને લોકસભા એમાં જે PM મોદીનું ભાષણમાં પહેલી વખત શેરબજારની વાતો છે અને સરકાર જે દેશનું સંચાલન કરતું હોય સંસદમાં, અહીંયા જો શેરબજારની વાત થતી હોય તો આપણે શેરબજારના જે ઇન્વેસ્ટર્સ છે તેને એના ઉપર ધ્યાન આપવું પડે કે સરકારની પોલિસી શું છે, સરકાર શું વાત કરી રહી છે. મિત્રો, જરાક તમે સમજવાની કોશિશ કરજો કે આ વિડીયોમાં જે સરકારી કંપનીઓની વાત કરી એમણે, એ વાત આપણે કરવાની છે. આપણે કોઈ રાજકારણની વાત કરવાની નથી. માર્કેટમાં આપણે ઇન્વેસ્ટ કરતા હોઈએ ત્યારે માર્કેટના સમાચારોથી વાકેફ રહેવું પડે અને માર્કેટમાં શું સમાચાર છે, શેર માર્કેટમાં શું ન્યૂઝ છે. આપણે આપણી ચેનલમાં રાજકારણ બાને કોઈ વસ્તુ લાવતા નથી, પરંતુ આ શેર માર્કેટના સમાચાર છે, આ પોલિટિક્સ નથી, પણ જે સમાચાર છે તેની વાત કરવાની છે. રાજ્યસભા અને સંસદની વાત કરીએ તો PM મોદીની વાત તમે પણ સાંભળીએ છીએ. પહેલાં જે પ્રમાણે ચાલતું હતું તેવું હવે ચાલતું નથી. મિત્રો, 5-10 વર્ષ સુધી સરકારી જે શેરો હતા તે જે ભાવમાં હોય એ ભાવમાંથી ઉપર જવાની કોશિશ ન થતી. લોકો પોતાના પોર્ટફોલિયોમાં સરકારી શેર રાખવા માગતા ન હતા અને શેર માર્કેટની વાત થતી તેમનામાં 90 મિનિટનું ભાષણ હતું, એમાં મોટા ભાગની વાતો શેર માર્કેટની હતી. મુખ્ય મુદ્દો શેર માર્કેટનો હતો. 2 કરોડથી શેર માર્કેટમાં 2 કરોડથી ઓછા લોકો હતા અને આજે 16થી 17 કરોડ ડીમેટ ખાતા ખોલેલા છે અને આ સંખ્યા સતત શેર બજારમાં વધે જાય છે. તમને હું લેટેસ્ટ સમાચાર કહું. આ સમાચાર મેં અત્યારમાં જ ટીવી ઉપર જોયા છે કે જાન્યુઆરી 2024માં મ્યુચ્યુઅલ ફંડનો આંકડો 18,800 કરોડનો થયો. એક જ મહિનામાં રોકાણ મ્યુચ્યુઅલ ફંડમાં પબ્લિકનું 18,800 કરોડ આવ્યું.
મિત્રો, તમે હવે 12 મહિનાનો ઓના પ્રમાણે ગણો તો કેટલા પૈસા શેર માર્કેટમાં મ્યુચ્યુઅલ ફંડ દ્વારા સતત આવેલા છે અને આ સાથે સતત વધવાવાળી છે. તેમના ભાષણની વાત કરીએ તો પીએસયુ સેક્ટરની અંડરટેકિંગ, પીએસયુ એટલે શું? પબ્લિક સેક્ટર અંડરટેકિંગ, પીએસયુ એટલે કે સરકારી કંપની. એવી વાતો થતી કે સરકારી કંપનીઓ સરકાર વેચી રહી છે, પરંતુ 2014 પછી 2014માં 234 પીએસયુ કંપની હતી, આજે 2054 છે. મિત્રો, એલઆઈસીમાં લોકોના પૈસા ડૂબી જાય, પરંતુ શેર માર્કેટનું નેચર એવું હોય છે કે તે ઉપર નીચે સતત થતું રહે છે. અને એલઆઈસીને ભૂતિયો બંગલો તરીકે બોલતા, આ એમના શબ્દો છે. પરંતુ એલઆઈસી અત્યારે ઓલ ટાઈમ હાઈ 1049.90 પૈસા ઉપર ચાલી રહ્યો છે. વચ્ચે આ શેર ખૂબ ઘટ્યો હતો અને લોકોના પૈસા ડૂબાડી દીધા હતા એવું લાગતું હતું. મારે પણ એલઆઈસીનો આઈપીઓ લાગેલો છે, ખૂબ ઘટ્યો હતો, આજે પોર્ટફોલિયોમાં છે. અને આ કંપની મોટામાં મોટી કંપની છે, એનું માર્કેટ કેપ 6.50 લાખ કરોડનું છે. ગજબની કંપની છે. એલઆઈસી અત્યારે જબરદસ્ત ફોકસમાં છે. મિત્રો, હવે આપણે જે સરકારની કામગીરી છે અને જે સરકારી કંપનીઓને જે સરકાર ફંડ ફાળવી રહી છે અને એ ફંડને આધારે કંપનીઓ કામ કરવા માંડી છે અને કંપનીઓ જબરજસ્ત પ્રોફિટમાં આવી ગઈ છે. મોટાભાગની કંપનીઓ, બધી કંપનીઓ તો શક્ય નથી, પરંતુ જે ફોકસમાં આવી છે અને બેન્કો, પીયુસી બેન્કો, સરકારી બેન્કો, આ બધી ગજબ ચાલી રહી છે. આનો એક ઇન્ડેક્સ છે બીએસઈ ઉપર, તમે પણ એમાં જોઈ શકશો અને તમે ચેક કરી શકશો. બીએસઈ પીયુસી ઇન્ડેક્સ આજે 18,389 પોઈન્ટ ઉપર ચાલી રહ્યો છે અને કાલે અડધા ટકાના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યો હતો. મિત્રો, એક વર્ષમાં આ પીયુસી ઇન્ડેક્સમાં 92.92%નો વધારો કર્યો છે અને તેનો શ્રેય આ ચાલુ સરકાર લઈ રહી છે. 2014નો ઇન્ડેક્સ, 2014માં આ ઇન્ડેક્સ 7,500થી 8,500 વચ્ચે ચાલતો હતો અને એમાં 150%નો વધારો થયો છે અને એ વધારો મોટા ભાગનો છેલ્લા એક વર્ષમાં વધારો થયો છે. આત્મનિર્ભર ભારતનો જે નારો આવ્યો તેના પછી સરકારી કંપનીઓનો સમય આવ્યો છે.
મિત્રો, સરકારે મોટા ભાગની કંપનીઓને કામના ઓર્ડર આપ્યા અને કંપનીઓ નુકસાનમાં હતી તે નફામાં આવી અને એમનો નફો પણ વધ્યો અને કંપનીઓનો વિકાસ પણ વધ્યો. મિત્રો, વધારેમાં વધારે તેજી એક બે વર્ષમાંથી છે. મોટા ભાગની સરકારી કંપનીઓ સારું રિટર્ન આપે છે. આ કંપનીઓ એક વર્ષમાં 2.5 લાખ કરોડનો નફો કરે છે. આ તેનું નેટવર્થ 9.5 કરોડ હતી, જે 17 લાખ કરોડ થયું છે. એમાં મિત્રો, રેલવે સેક્ટરના જે ગવર્મેન્ટના શેરો છે એ પણ ગજબ વધ્યા છે. ડિફેન્સના ગવર્મેન્ટ શેરો છે એ પણ જબર વધ્યા છે. HL Hindustan aeronautic, એણે 5 વર્ષમાં 800%નું ગજબ રિટર્ન આપ્યું છે. આવી કંપનીઓ તમે પણ રડારમાં રાખી શકો છો. મિત્રો, લોકોને ભલે કે જે વાત કરવી હોય એ કરે, પણ સરકારે જે સરકારી કંપનીઓ છે એને જબરજસ્ત કામ આપ્યું છે અને જબરજસ્ત કામ કંપનીઓ કરે છે. જેને જેના પાસે શેરો હતા અને શરૂઆતમાં જેને શેરો લીધા, સરકારની પોલિસી બદલણી, દેશનો વિકાસ બદલાણો અને આ કંપનીઓમાં શેર હોલ્ડરોને જે રોકાણ હતું એમને જબરજસ્ત પ્રોફિટ થયો છે. આજે પીએસયુ શેર લેવા માટે આપણે બધા એમાં આકર્ષણ ઊભું થયું છે મિત્રો, અને સતત સતત વધે જાય છે. મિત્રો, જે ડિમેટ ખાતાની સંખ્યા છે એ ભારતમાં એક લોકોમાં જાગૃતિ આવી છે અને રોકાણ ગજબ રોકાણ આવે છે. તમે એક મહિનામાં જુઓ, 18,800 કરોડ મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા આવે છે એક મહિનાના. કેટલી એસઆઈપી ચાલતી છે? જે લોકો શેર બજારમાં સમય નથી આપી શકતા, જે લોકો સતત શેર બજારમાં રચાપચા નથી રહી શકતા, જે લોકોને શેર બજારમાં નોલેજ નથી, તેવા લોકો લમસમ મહિને 5-5 હજાર, મહિને 10,000, મહિને 20,000, કોઈ રેગ્યુલર કરાવે, કોઈ લમસમ નોખી દે અને સતત સારું રિટર્ન મળવાને કારણે શેર બજારમાં પૈસા ગજબ આવેલા છે મિત્રો. અને જેટલા પૈસા વધારે આવશે એટલું શેર બજાર વધારે ચાલશે. આપણો પોર્ટફોલિયો પણ આપણે મજબૂત બનાવીએ અને એમાં બે કોઈક નાની કંપની, પીએસયુ કંપનીઓ, સરકારી કંપનીઓનો પણ સમાવેશ કરવો જોઈએ. Thank you, આભાર.